Vitamin A, vitamin C, calcium, iron અને અન્ય ઘણા બધા પોષક તત્વોથી ભરપૂર એવી પાલકની ભાજીનું શાક એકદમ સિમ્પલ રીતે અને ઝટપટ બની જાય એ રીતે બનાવીશું. આમ તો palak બારે માસ ઉપલબ્ધ હોય છે, તો એવી palak કોઈને કોઈ સ્વરૂપે આપણે ચોક્કસપણે આહારમાં પ્રમાણસર માત્રામાં સમાવેશ કરવો જોઈએ. અને મધુરી ઠંડી હોય અને ગરમ ગરમ પાલકનું શાક અને રોટલા જો મળી જાય ને તો બેસ્ટ ખાવાનું થઈ જાય. તો ચાલો બનાવીએ આપણે શાક. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ ત્રણસો ગ્રામ palak છે કે જે ઝૂડી સ્વરૂપે હતી, તો મેં એની અમુક કડક દંડી હતી તે કાઢી નાખી છે અને બગડેલા કે કરમાયેલા પાન હોય ને એને પણ સાફ કરી લીધા અને કુમળી દંડી થોડી થોડી રાખી છે અને ભાજીને ત્રણથી ચાર વખત પાણી વડે ધોઈને સારી રીતે નિતારી લીધી છે. અને ત્યારબાદ હવે એને કટ કરીને બાજુ પર રાખીશ. અને શાક બનાવવા માટે જાડા તળિયાવાળી કઢાઈમાં ત્રણ ટીસ્પૂન તેલ, હાફ ટીસ્પૂન રાઈ અને વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરી. ત્યારબાદ એક મીડિયમ સાઇઝનો કાંદો કાપીને ઉમેરીશું અને આઠથી દસ કળી લસણને બારીક કટ કર્યું છે તો એ કટ કરીને ઉમેરીએ. ગેસની આંચને મીડિયમ રાખીશું અને કાંદા અને લસણને સાંતળી લઈએ. એક ટીસ્પૂન જેટલું આદું છીણીને ઉમેર્યું છે અને કાંદા અને લસણને આપણે કૂક થવા દઈશું. આ રીતે કાંદા થોડા કૂક થાય ને એટલે બે ટામેટાને કાપીને ઉમેરીશું અને એની સાથે તીખાશ જોઈએ એ મુજબ લીલા મરચાંની પેસ્ટ પણ ઉમેરી દઈશું. અને ભાજીના પ્રમાણને ધ્યાનમાં રાખીને મીઠું ઉમેરીશું સ્વાદ અનુસાર. કોઈ પણ ભાજીનું શાક હોય તો મીઠું બહુ સાચવીને ઉમેરવાનું, કારણ કે ભાજીનું વોલ્યુમ વધારે દેખાય અને શાક બન્યા પછી ઓછું થઈ જાય. ટામેટાં થોડા કૂક થાય ને એટલે હવે બાકીના મસાલા ઉમેરીએ. તો હાફ ટીસ્પૂન હળદર ઉમેરીશું. ટામેટાં સારી રીતે ગળી જાય એટલે આપણે સમારી લીધેલી palak ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરીને ઢાંકીને થવા દઈશું.
બેથી ત્રણ મિનિટમાં જુઓ સરસ વરાળ આવી ગઈ છે અને palak બેસવા માંડી છે, એટલે કે કૂક થવા માંડી છે અને એનું વોલ્યુમ વોલ્યુમ ઓછું થવા માંડ્યું છે. તો હવે બીજા મસાલા ઉમેરીએ. કેટલું સરસ દેખાય છે જુઓ, ગ્રીન ગ્રીન અને સાથે ટામેટાં, કાંદા. એક ટીસ્પૂન કિચન કિંગ મસાલો ઉમેરીશું અને ત્યારબાદ એક અગત્યનું ઇન્ગ્રેડિયન્ટ ઉમેરીશું, એટલે કે આ સરગવાનો પાવડર છે કે જે મેં ઘરે બનાવ્યો છે. અગાઉ પણ મેં આ પાવડરનો ઉપયોગ દાળ, શાકમાં વગેરેમાં બતાવ્યો છે અને હું આ રીતે સરગવાનો પાવડર ભરીને રાખું છું. અને આ રીતે તમે સરગવો ઉમેરીને વાનગીને હેલ્ધી ટચ આપી શકો છો અને બાળકો પણ જો સરગવો ના ખાતા હોય તો એમને પણ ખવડાવી શકો છો. તો એક ટીસ્પૂન સરગવાનો પાવડર ઉમેર્યો અને બે ટીસ્પૂન ધાણા જીરું ઉમેર્યું અને સારી રીતે મિક્સ કર્યા બાદ હવે શાકને ખુલ્લું જ થવા દઈશું. જુઓ, હજી શાકમાં થોડા પ્રમાણમાં ભાજીનું પાણી દેખાય છે, તો થોડીવાર હજી થવા દઈશું. અને આ ગુણકારી palak તમે મુઠિયા, થેપલા, રાઈસ, પૂરી વગેરે બનાવવામાં પણ એનો ઉપયોગ કરી શકો છો અને દાળ palak પણ બનાવી શકાય કે જેની રેસીપી મેં ઓલરેડી આ ચેનલ પર મૂકેલી છે. અને મિક્સ ભાજીના મુઠિયા અને થેપલા કેવી રીતે બને તે એની રેસીપી પણ મેં આ ચેનલ પર મૂકી છે કે જેમાં મેં પાલકનો ઉપયોગ કર્યો છે. તો હવે આપણું શાક રેડી છે અને મેં ગેસ બંધ કરી દીધો છે અને ગરમ ગરમ શાકનું સર્વિંગ કરીશું. તો આ થયું ગરમ ગરમ અને લીલું છમ એવું પાલકનું આરોગ્યવર્ધક શાક. અને કોઈપણ ભાજીને શાકને તમે દહીં સાથે જો સર્વ કરો ને તો ખાવાની જોરદાર મજા આવી જાય, એટલે મેં દહીં સર્વ કર્યું છે. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસ કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જ્યારે હું આવી નવી રેસીપી મૂકું કે તરત તમને એનું નોટિફિકેશન મળે અને તમને આ વીડિયો તરત જોઈ શકો. તો મળીશું ફરીથી એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ધ્યાન રાખજો. આવજો.